નવસારીમાં જિલ્લાના RACને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ધાનેરા તાલુકાને વાવથરાદ જિલ્લામાં ખસેડતા વિરોધ જોવા મળ્યો છે, ત્યારે મુખ્યમંત્રીને સંબોધી જિલ્લાના RACને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
આપનું નામ?
વિક્રમ પુરોહિત, નવસારી ખાતે રહું છું અને મૂળ ધાનેરાનો છું અને ધાનેરાના હજારો નાગરિકો અહીંયા રહે છે. એ સૌની લાગણી અને માંગણી એક જ છે, ધાનેરા તાલુકો અમારો બનાસકાંઠામાં રાખો. થરાદ અમને દરેક રીતે અગવડતા ભર્યું રહે છે આવન જાવનમાં અને દરેક કાર્યોમાં, ધંધાર્થે, શિક્ષાર્થે, આરોગ્યલક્ષી રીતે કે સામાજિક રીતે દરેક સંસ્થાના ભવનો અને નિવાસ પાલનપુર ખાતે હોય, અમારા બાળકોને ત્યાં વ્યવસ્થા મળી રહે છે. એવું સરકાર ન કરે. લોકોની સુગમતા અને સરળતા માટે જ્યારે સરકાર નિર્ણય કરતી હોય તો આ બધા પ્રશ્નોને પણ ધ્યાને લઈ નિર્ણય કરે એવી જ અમારી માંગ છે અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખે એ માટે અમે સૌએ આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપ્યું છે અને રજૂઆત કરી છે.